નીતાબેન આવો, કમલેશ મોદીના વાઈફ, મોસ્ટ welcome.
હા
શું વાત છે, આજે તો તમે અમારા શોરૂમે દીદી.
હા, બસ જો તમારી દુકાનનો મને રેફરન્સ આવ્યો હતો. એક બેન છે, બહુ વખાણ કરતા હતા, તો હું જસ્ટ કોઈની દુકાને જાતી નથી, એક જ દુકાનમાં લઉં છું કપડાં.
હા હા, ઓકે.
પણ આજે મને એમ થયું કે ચાલો, આટલા બધા વખાણ કરે છે તમારા પાટીદાર લેડીઝ વેરના, તો હું ત્યાં જઈ આવું અને જોઉં કે કેવા કપડાં મળે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું ખૂબ સ્વાગત છે. ચાલો મિત્રો, આજે હું કપડાં લેવા માટે જઈ રહી છું. મારે હેતુ માટે પણ કપડાં લેવાના છે અને દિયા માટે પણ લેવાના છે. અને ચૌદ તારીખે આપણે ઓફિસનું ઉદ્ઘાટન છે, તો ઓપનિંગ છે, તો એના માટે મારે દિયા અને હેતુ અને મારા માટે પણ એક જોડી કપડાં લઈશ, કેમ કે બે દિવસ હું પણ બહાર જવાની છું, તો એકાદ બે જોડી કીધું લઈ લઉં અને દિયાના અને એના મારા પહેલાં લઈ લઉં, એટલે પછી એના લેવા આવીશ. તો અત્યારે જઈ રહી છું હું. એક દુકાનનું નામ બહુ સાંભળ્યું છે, જે પાટી જે પાટીદાર લેડીઝ વેર છે, અને ત્યાં હું પહેલી વખત જઈ રહી છું. તો મને એમ થયું કે હું જાઉં છું તો તમને પણ બતાવું કે ત્યાં કેવું કલેક્શન છે મિત્રો, અને કેવી વેરાયટીમાં છે, શું ભાવમાં છે, કેવી ક્વોલિટીમાં છે. તો ચાલો જોતા રહ્યો, મને સારું લાગશે તો હું લઈશ, નહીં તો પછી આપણે જે છે એ દુકાન એક બરાબર છે, ત્યાંથી હું લઈ જ લેતી હોઉં છું. ત્યાંથી મને મારા માપના મળી જતા હોય છે. તો આજે હું નવી દુકાને જઈ રહી છું એટલે મારા માટે પણ નવું છે, જો મારા માટે મળી જાય તો ઠીક છે. તો ચાલો જોતા. આ છે આપણે રવાપર રોડ, અને રવાપર રોડથી આપણે એમ સીધે સીધા જઈ રહ્યા છીએ. આવી ગયા છીએ આ બાજુથી રવાપર રોડથી લઈ અને આ બાજુ તમે જાઓ તો એસપી રોડ છે. એસપી રોડે આપણે નથી જવાનું. અને આ રવાપર ચોકડી ઉપર રામકોસ બંગલોથી થોડુંક આગળ છે આપણે પાટીદાર સિલેક્શન. તો પાટીદાર સિલેક્શનમાં જે વિલિયમ્સ જોન્સ પીઝાની ઉપર જ છે, તો એમાં આજે આપણે કપડાં જોવા માટે જવાના છીએ. તો ચલો આ સીડીએથી આપણે જતા રહેશું. આજે સીડી તો છે જ, પણ અહીંયા લિફ્ટ પણ છે, એટલે અમે લિફ્ટમાં વયા જશું. મિત્રો, અત્યારે હું પાટીદારમાં આવી ગઈ છું, પાટીદાર લેડીઝ વેરમાં. તો આપણે જોઈએ કે કેવા કપડાં ત્યાં મળે છે અને કેવી ક્વોલિટીમાં છે, શું રેન્જમાં છે અને આપણા માપના કપડાં મળી જાય છે કે નહીં. મારા તો જોઈશ હું, પણ બધાના માપના પણ બતાવીશ કે કેવા કેવા કપડાં મળે છે. તો ચાલો જોતા રહીએ. હવે આપણે અંદર જશું.
નીતાબેન આવો, કમલેશ મોદીના વાઈફ, મોસ્ટ welcome.
હા
શું વાત છે, આજે તો તમે અમારા શોરૂમે દીદી.
હા, બસ જો તમારી દુકાનનો મને રેફરન્સ આવ્યો હતો. એક બેન છે, બહુ વખાણ કરતા હતા, તો હું જસ્ટ કોઈની દુકાને જાતી નથી, એક જ દુકાનમાં લઉં છું કપડાં.
હા હા ઓકે,
પણ આજે મને એમ થયું કે ચાલો, આટલા બધા વખાણ કરે છે તમારા પાટીદાર લેડીઝ વેરના, તો હું ત્યાં જઈ આવું અને જોઉં કે કેવા કપડાં મળે છે.
હવે તમે અમારા વખાણ સાંભળ્યા છે, એનાથી ધેન બેટર અમે તમને બતાવીશું.
તો હા, તો તમારા શોરૂમની અંદર જેટલા પણ જેવા પણ કપડાં તમે રાખતા હોય, જે ક્વોલિટીમાં, જે કિંમતના, એ અમને આજે તમે બતાવો.
મારા શોરૂમની અંદર તમને ઓલ લેડીઝ આઇટમ મળી જશે, જેમાં kurti, kurti pair, chaniya choli, crop top, heavy one piece, jeans top અને બધું ફૂલ ગેરંટી સાથે.
હા. hmm hmm હા હા અને બરાબર
જીન્સ મારી પાસે સ્ટાર્ટિંગ રેન્જથી તમને મળશે, પણ બધામાં ફૂલ ગેરંટી.
બરાબર. અને તમારું નામ શું છે?
મારું નામ નીતાબેન છે
અરે વાહ, નીતાબેન, આજ નીતાબેનની પાસે આવ્યા છે.
અને મારા શોરૂમનું thank you so much.
કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો, આજે તમે તમારા શોરૂમની અંદર જેટલા પણ કપડાં હોય ને અમને આજે બતાવો તમે.
ચાલો બતાવી દઉં છું.
ચાલો.
એક છે કે આપણે અહીંયા છે ને ટ્રિપલ એક્સલ, ફોર એક્સલ સાઇઝમાં બહુ મોરબીમાં અવેલેબલ નથી હોતું, તમને એ બધુંય મળી જશે મારી પાસે.
હમ હમ બરાબર છે.
ટ્રિપલ એક્સલ, ફોર એક્સલ સુધીના અને ફોર્ટી ફોર્ટી ટુ સુધીની જીન્સમાં પણ સાઇઝ મળશે
હમ હમ બરાબર. તો પેલા તમે અમને શું બતાવશો?
તમને. જીન્સ અને ટોપ બતાવો પહેલાં, જે તમે રેગ્યુલર વેર કરો છો.
હા હા, તો બતાવો, ચાલો. હા હા, બરાબર.
ઓકે,
હા હા, ઓકે. અરે વાહ, કપડાં તો બહુ સરસ છે તમારે ત્યાં.
એકદમ મોસ્ટ સ્ટાઇલિશ અત્યારની ફેશનના
હા હા, બધી ફેશનના રાખો તમે?
ને તમે બધું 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 દીદી, પ્રી વેડિંગ માટે, મેરેજ માટે તમારે કાંઈ પણ જોતું હોય, ફરવા માટે કાંઈ પણ.
બરાબર. હમ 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 બરાબર.
અને જીન્સ પણ મારા ફૂલ ગેરંટી સાથે, ફૂલ સ્ટ્રેચેબલ, અઠ્યાવીસથી લઈ અને ફોર્ટી ટુ સુધીના જીન્સ મળી જશે.
હા હા, બરાબર. હમ હમ બરાબર. આમાં
ઇમ્પોર્ટેડ પેન્ટમાં પણ અત્યારે જે ખૂબ હાલ ચાલી રહ્યું છે ઇમ્પોર્ટેડ મટીરિયલ.
હા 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 હા, બહુ સરસ છે. પછી આમાં કલર બલર જાય કે ન જાય?
બધા ના કલર નહીં જાય દીદી, કલર જાય ગમે ત્યારે ઘા કરીને મારા શોપમાં તમને પાછું નાખી દેવાની છૂટ છે.
હમ અરે વાહ, જો આટલી ફૂલ ગેરંટી આપે છે આપણે
જમ્પશૂટ કે છોકરીઓમાં મોસ્ટ ફેવરેટ હોય છે
આપણે એટલે તમે મારા માટે જ નથી કેતા ને કે મૂકી જવાના એમ, બધાય માટે ને?
બધાય માટે, ઓલ કસ્ટમર માટે દીદી, ના એક માટે નહીં.
બરાબર બરાબર. કે ભાઈ આ કમલેશ મોદીના વાઈફ આવ્યા છે તો એના માટે.
અરે ના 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 ના, બધા કસ્ટમર માટે, બધા કસ્ટમર માટે.
હા, બરાબર
કોઈ પણ કસ્ટમર આવે મારી પાસે.
બરાબર
સ્ટાર્ટિંગ રેન્જ સાડા આઠસો થી જીન્સ સ્ટાર્ટ થાય છે, પણ એમાં એટલી જ ગેરંટી.
બરાબર. સ્ટાર્ટિંગ રાઈટ સાડા આઠ અને વધુમાં વધુ ક્યાં સુધીના?
સાડા આઠસો થી જીન્સ, હા, બારસો, સાડા બારસો, તેરસો, પંદરસો સુધીના જીન્સ છે મારી પાસે, પણ બધામાં ફૂલ ગેરંટી.
બરાબર બરાબર
એવું નથી કે તમે પાંચ હજારનું પીસ લ્યો તો જ ગેરંટી આપું.
બરાબર. હા હા હમ હમ.
તમે મારી દુકાનમાંથી હજારનું,
અને આઠસોમાં ને બારસોમાં શું ફેર દીદી?
આઠસોનું જીન્સ સિમ્પલ આવે, પછી એમાં સ્ટાઇલિશ આવે, ફંકી આવે, લૂઝ આવે, ઇમ્પોર્ટેડ મટીરિયલ આવે, અલગ અલગ બધી વેરાયટી મળશે.
હમ હમ હમ. બરાબર, એમાં કપડામાં ફેર આવતો હોય ને?
હા, મટીરિયલ ફરક આવે.
બરાબર.
બાકી સાડા આઠસોનું જીન્સ પણ હું તમને એક બતાવું છું, એ ફૂલ સ્ટ્રેચેબલ અને એમાંય ફૂલ ગેરંટી.
હમ હમ. બરાબર. હા હા, સરસ.
આ રીતના denim top, T shirt, jeans બધું મળી જાય તમને.
હમ હમ હમ. બરાબર.
અને હવે મારી પાસે મેરેજને લગતું, મેરેજ સિઝનમાં અત્યારે જે આપણા ખાસ કરીને સિઝનને અનુરૂપ બધી સ્ટાઇલ છોકરીઓ, ક્રોપ ટોપ.
હમ હમ. આને શું કહેવાય? ક્રેપ ટોપ કહેવાય કે શું કહેવાય?
હા, ક્રોપ ટોપ.
હા, ક્રેપ ક્રોપ ટોપ.
એમાં પણ તમને અઢળક વેરાયટી અને હાઇટ બોડી પ્રમાણે ફૂલ અલ્ટ્રેશન.
હા, બરાબર.
તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે, તમારી હાઇટ અને બોડી પ્રમાણે સ્લીવ લગાવી, ન લગાવી, સ્કર્ટ લાંબુ ટૂંકું કાંઈ પણ કરવું હોય તો બધું થઈ જશે.
હમ હમ. બરાબર. એ બધું તમે કરી દો અહીંયાથી?
હા, બધું હું કરી દઈશ અને કમ્પ્લીટ જ કંપની ફિટિંગ પ્રમાણે જ થઈ જશે.
બરાબર બરાબર છે.
મારી પાસે આ રીતના અલગ અલગ સ્ટાઇલના પ્રિન્ટેડ બધા ટોપ છે. આ રીતનું વેસ્ટર્ન પણ મારી પાસે છે, આવી જાઓ.
હમ હમ
વેસ્ટર્નમાં અત્યારે ખાસ આ રીતે પેરમાં બહુ ચાલે છે.
હમ હમ. આ વેસ્ટર્ન છે.
હા,
હમ હમ. આના સિવાય?
આ બધું કુર્તી, કુર્તી પેર.
બરાબર. અમને ખોલીને બતાવશો?
હા હા, યસ શ્યોર.
કુર્તી ક્યાં સુધી રાખો તમે?
કુર્તી મારી પાસે સ્ટાર્ટિંગ આઠસોથી લઈ અને ત્રણ હજાર, પાંત્રીસો, ચાર હજાર સુધીની બ્રાન્ડેડ કુર્તી, કુર્તી પેર, simple top, kurti, kurta regular wear માટે બધું મળી જશે તમને.
બરાબર.
હેવી બનારસી દુપટ્ટા સાથે અત્યારે મેરેજમાં ચાલે એવી સિમ્પલ ખાલી કુર્તી. પછી સરારા તમારે પસંદ કુર્તી સાથે વેર કરવા હોય તો પણ મળી જાય.
હમ હમ. આ તો એક્સલ હશે ને?
હા, એ એલ સાઈઝ છે.
બરાબર. એલ સાઈઝ છે. આ આનું મેચિંગ છે?
હા, એ તમારે મેચિંગનું અલગથી તમે લ્યો ને.
બરાબર. અલગથી કરવાનું, કોન્ટ્રાસ્ટ કરવાનું ને?
હમ હમ કુર્તા જે આપણે લેડીઝોને રેગ્યુલર વેરમાં ચાલે.
હા હા, બરાબર.
પછી કુર્તી પેર મોટી size, double X L, triple X L, full પેન્ટમાં ઘેર આવશે, જેનાથી લઈને બોડીવાળાને પણ કાંઈ પ્રોબ્લેમ નહીં થાય.
હમ હમ. બરાબર. હમ હમ.
હેવી ઓર્ગેન્ઝા દુપટ્ટો આવશે આમાં.
હા હા. આ પાર્ટી વેર છે?
હા, પછી મારી પાસે પાર્ટી વેરમાં મેરેજમાં પહેરવા માટે વન પીસ, શરારા પેર.
આ બધા વન પીસ છે.
હા, આ શરારા પેર છે.
હમ હમ
આ બધા વન પીસ છે. હલ્દી ફંક્શન માટે તમારે યલો અથવા કોઈ પણ કલરની થીમ હોય.
બરાબર. હમ હમ જે થીમ રાખી હોય એ થીમના કલર એ થીમમાં મળી જતા હોય.
હા હા હા, બધું કરી દઈશ. અત્યારે મોસ્ટ પોપ્યુલર આ જેકેટ સ્ટાઇલ બહુ જ ચાલે છે.
હમ હમ
પછી crop top, peplum style,
હમ હમ અરે વાહ.
jacket style. Jacket સ્ટાઇલમાં ઇનર વાળું આ પણ અત્યારે છોકરીઓ બહુ કરે છે.
હમ બહુ પહેરે છે.
હા, આમાં અંદર ઇનર આવશે, એ પણ ફૂલ વર્ક વાળું, અને જેકેટ આવશે.
હમ હમ બરાબર.
પછી વેલ્વેટમાં પેટર્ન છે જેકેટ સ્ટાઇલમાં.
હમ હમ બરાબર.
આ રીતે તમને અલગ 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 બધુંય પાટીદાર એનેક્સમાં આવો અને મળી જશે તમારે જે કાંઈ પણ જોતું હોય તે.
હમ મળી જશે. કોઈ પણ ગ્રાહક આવે નિરાશ થઈને નહીં જાય.
હા હા, નહીં જાય.
કેવું લાગે છે મિત્રો? હું અહીંયાથી ખરીદી કરવાની છું, તમે પણ ચોક્કસથી આવજો.
Thank you.
મસ્ત લાગે છે.
મસ્ત લાગે.
હા.
નીતાબેન, મને એક તમને જોઈને છે ને વિચાર આવ્યો છે કે ઘણા બધા લેડીસો છે કે જે ઘરનું કામ જ કરતા હોય, તો તમે આટલો મોટો શોરૂમ લઈને બેઠા છો તો તમને કઈ રીતે આ વિચાર આવ્યો કે હું ઘરનું કામ નહીં કરું પણ આ કામ કરીશ એમ, ઘરના કામની સાથે સાથે હું આ ધંધો કરું કે બે પૈસા કમાવું?
બોલો ને. હા, બોલો બોલો. ઘર ઓકે ઓકે ઓકે. આમ તો મને નાનપણથી જ શોખ કે ઘરકામ સિવાય લેડીઝોએ કાંઈ કરવું જોઈએ એમ.
હા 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 હા
એની માટે મારા ભાભીએ મને મારા ભાભીએ મને ખૂબ હેલ્પ કરી. આ મારા ભાભી છે,
અરે વાહ. હા, શું નામ છે તમારું?
વર્ષાબેન.
વર્ષાબેન, કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે.
Thank you.
તો
આ મારા ભાભી છે, એણે મને છે ને હેલ્પ કરી અને મેં એને વાત કરી કે ભાભી, આપણે કાંઈક કરી, બે બેય ફ્રી છીએ, બેયના છોકરા હવે મોટા થઈ ગયા છે.
બરાબર બરાબર
એનો અને એનો પ્રેરણા સ્ત્રોત છે મારો ભાઈ ભાવેશભાઈ.
બરાબર બરાબર.
એણે અમને આઈડિયા આપ્યો કે તમે આવું કંઈક કરો અને તમારું જે તમારી પાસે ટેલેન્ટ છે એને તમે બહાર લઈ આવો.
હમ હમ અને આવડો મોટો તમે શોરૂમ રાખ્યો તો તમને પેલા તો એમ કહેવાય ને કે હિંમત ભેગી કરી હશે ને?
હા હા હા, સ્ટાર્ટિંગમાં હા, હિંમત ભેગી કરી અને ફર્સ્ટ ટાઈમ જ્યારે શોપિંગમાં ગયા ત્યારે પણ ઘણું આપ
પણ આ તમને આમ ક્યારે એવું થયું, આમ પાછા પડી જાય કે હું શું કરીશ, કે આટલો મોટો સ્ટોર, આ શોરૂમ છે, હું સંભાળી શકીશ કે નહીં સંભાળ, એવા વિચારો ક્યારે આવ્યા હશે?
ના, એવા વિચારો નથી આવ્યા, પણ એક ડર મનમાં હતો કે થાશે કે શું એમ.
હા હા
પણ એની માટે અમને વધારે ખૂબ જ સાથ આપી અને મારા ભાઈએ અમને હિંમત આપી અને આગળ વધારવામાં ખૂબ મદદરૂપ કર્યો થયો છે.
હા બરાબર.
એટલે એની માટે અમને અમારો ભાઈ મદદ થયો અને પછી અમે આટલા બસ વન યરમાં કસ્ટમરનો સાથ, સપોર્ટ અને સહકારથી અમે હા ચલાવી છીએ.
એક એક વર્ષથી તમે આ શોરૂમ ચલાવો છો અને બંને નણંદ ભોજાઈ જ ચલાવે છે.
હા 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 હા.
તો મહિલાઓ મિત્રો, મહિલાઓ કામ કરતા હોય ને તો ચોક્કસથી એને સપોર્ટ કરવો જોઈએ અને આ વિડીયો જેટલા પણ જોતા હોય ને શેર કરી નાખજો મિત્રો. અને ચોક્કસથી જો તમે બહારથી મોરબી આવો ને તો અહીંયા ચોક્કસથી આવજો અને મોરબીના હોય તો પહોંચી જ જાજો ખરીદી કરવા માટે.
Thank you, thank you Nitaben.
Thank you, thank you Nitaben.
ચાલો મિત્રો, આ એક ટી શર્ટ મને ગમી અને એક પેન્ટ મને ગમ્યું હતું, તો એ થોડુંક કટિંગ કરાવવું કરાવવું પડે એમ હતું, એટલે એ કટિંગ કરવા હું આપી આવી છું. અને આ ટી શર્ટ મને ગમી ગઈ તો લઈ આવી છું. બહુ મસ્ત કમ્ફર્ટેબલ છે પહેરવામાં અને એટલું સરસ કપડું સોફ્ટ છે કે આમ પહેરવાની પણ મજા આવે એમ છે. તો ચલો તો ચાલો મિત્રો, આ કપડાં હું લઈ આવી છું, તો એમના નંબર પણ આપી દઈશ, જેથી કરીને તમારે કોઈ જવું હોય, લોકેશન પણ નાખી દઈશ. જો કોઈ જવું હોય તો ચોક્કસથી જાજો અહીંયા ખરીદી કરવા માટે અને ખરેખર દિલથી મજા આવશે અને કપડાં પણ બહુ સરસ હતા. તો ચાલો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઇક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.